નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભકામનાઓ. શુભેચ્છક સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી, kutch. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની સર્વેને શુભેચ્છાઓ. અહીં દરેક ધબકારમાં એક ગૌરવશાળી ગણતંત્ર શ્વાસ લે છે. ગામથી લઈને શહેર સુધી આજનો દિવસ સૌને એક સૂત્રમાં બાંધે છે. આવો, ભારતને ભવ્ય બનાવતી ભાવનાને ઉત્સવ મનાવીએ. તે આપણા રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવે છે. અદાણી પરિવાર તરફથી ગણતંત્ર દિવસની શુભકામનાઓ. સત્તોતેરમાં પ્રજાસત્તાક દિવસે જિલ્લાના નાયબ માહિતી નિયામકની ઉત્કૃષ્ટ કામગીરીની વહીવટી તંત્રએ નોંધ લઈ ઘનશ્યામ પેડવાનું સન્માન કરાયું. સત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે kutch જિલ્લામાં ફરજ બજાવતા નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવાનું શ્રય શ્રમ, કૌશલ્ય અને રોજગાર રાજ્યમંત્રી કાંતિલાલ અમૃતિયાના વરદ હસ્તે પ્રશસ્તિપત્ર આપીને સન્માન કરાયું હતું. નાયબ માહિતી નિયામક ઘનશ્યામ પેડવાની કચ્છમાં ઓપરેશન સિંદૂર દરમિયાન લોકજાગૃતિની કામગીરી, સરકારી યોજનાઓનો પ્રચાર પ્રસાર વગેરે કામગીરીને બિરદાવવામાં આવી હતી. સન્માનિત થવા બદલ kutch કલેક્ટર આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ kutch પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, પૂર્વ kutch પોલીસ અધિક્ષક સાગર બાગમાર સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ ઘનશ્યામ પેડવાની ફરજ નિષ્ઠાને બિરદાવીને અભિનંદન આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે ઘનશ્યામ પેડવાએ kutch જિલ્લામાં ઓપરેશન સિંદૂર દરમિયાન મીડિયામાં જનજાગૃતિથી બ્લેકઆઉટ, ઓપરેશન સિંદૂર ડોક્યુમેન્ટેશન, વિવિધ સરકારી કાર્યક્રમો દરમિયાન પ્રચાર પ્રસારની શ્રેષ્ઠ કામગીરી કરી હતી, જે બદલ kutch જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તેની નોંધ લઈને પ્રશસ્તિપત્ર આપીને વિશેષ સન્માન કરાયું હતું. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. The Gandhidham Chamber of Commerce and Industry પ્રમુખ તેજા કાનગડ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી કૈલેશ ગોર તેમજ કારોબારી સમિતિ સર્વ સભ્યશ્રીઓ અને કર્મચારી ગણ. સત્તોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. Deendayal Port Authority, Kandla, powering India's maritime Amritkaal. India's first all electric green tug, India's first five T P D green methanol facility at D P A Kandla, upcoming five megawatt green hydrogen facility at Kandla, upcoming six K M mega port terminal at Kandla, upcoming shipbuilding facility at Kandla, introducing green hydrogen based Mobility Solutions introducing magnetic levitation based hyperloop transportation system pilot. Go Green Kandla. દર્શક મિત્રો, આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.